જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ જમવાનો સ્વાદ બમણો કરી દે તેવો સરસ મજાનો મૂળા અને મરચાંનો સ્પેશિયલ સંભારો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સ્પેશિયલ સંભારો બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ તાજા મૂળા લીધેલા છે અને 100 ગ્રામ મેં મરચાં લીધેલા છે. જે તીખા મરચાં આવે તે લેવાના છે, તે સંભારામાં સારા લાગે છે. સંભારામાં નાખવા માટે મેં અહીં એક વાટકી ચણાનો લોટ લીધેલો છે, જે બેસન કહીએ તે. વઘાર કરવા માટે તેલ લીધેલું છે. જરૂરિયાત મુજબ તેલ નાખીશું અને બાકીના મસાલા ઉપરથી નાખીશું. સૌપ્રથમ તો પહેલાં આપણે જે લોટ લીધેલો છે તેને સરસ મજાનો શેકી લેશું. તેના માટે મેં અહીં કઢાઈ લીધેલી છે. ગેસ ચાલુ કરીશું. કઢાઈ સરસ ગરમ થઈ ગઈ છે તો તેમાં અડધું પાવરું તેલ નાખીશું લોટને શેકવા માટે. ગેસને ધીમો રાખવાનો. ફૂલ ગેસ ઉપર જો લોટ શેકશું તો લોટ બળી જશે. હવે લોટને શેકી લેશું. ધીમા ગેસ ઉપર જ લોટ શેકવાનો, જેથી કરીને લોટ તળિયે બેસે નહીં. તમે જોઈ શકો છો કે લોટનો કલર એકદમ બદલાઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લેશું. લોટ સરસ શેકાઈ ગયો છે તો લોટને સાઈડ પર મૂકી દેશું અને આ બંને વસ્તુને સુધારી લેશું. પહેલાં મૂળા સુધારી લેશું. મૂળાને મેં પહેલેથી જ ધોઈ લીધેલા છે. આગળનો ભાગ અને પાછળનો ભાગ કટ કરી લેશું. ઉપરથી આછી આછી છાલ ઉખેડી લેશું. હવે એક મૂળામાંથી ત્રણ ભાગ કરીશું. આ રીતની જાડી જીરું રાખશું.
હવે મરચાં સુધારી લેશું. આ રીતના બે ફાડા કરી લેશું ને આપણે ડીટિયા નહીં કાપીએ. એક મરચાંમાંથી બે ભાગ કરશું ને બે ફાડા કરશું. મૂળા અને મરચાં સરસ રીતે કટ થઈ ગયા છે અને મેં સરસ પાણીમાં મરચાંને ધોઈ પણ લીધા છે. હવે સંભારો વઘારી લેશું. કઢાઈમાં 1.5 પાવરા જેટલું તેલ નાખીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો તેમાં 1 ચમચી રાઈ નાખશું. રાઈને સરસ સાતળી લેશું. રાઈ સરસ સતળાઈ ગઈ છે તો તેમાં અડધી ચમચી આખું જીરું નાખશું. ગેસ ધીમો કરી દેશું. અડધી ચમચી હિંગ નાખશું. આપણે તેલમાં જ હળદર નાખી દેશું, જેથી કરીને સંભારામાં કલર સારો આવે. હવે મૂળા નાખી દેશું. જો કાચા મૂળા ન ખાતા હોય તો તમે આ રીતનો મૂળાનો સંભારો બનાવીને પણ તમે બધાને આપી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવે છે. અડધી ચમચી નમક નાખી દેશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. મૂળા થોડાક સોફ્ટ થઈ જાય પછી આપણે મરચાં નાખીશું. હવે તેમાં મરચાં નાખી દેશું. જો ઘરમાં તીખા મરચાં ન ખાતા હોય તો તમે મોડા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. અમારા ઘરમાં તીખું વધારે ખાય છે એટલે હું અહીં તીખા મરચાંનો ઉપયોગ કરું છું. આ બંને વસ્તુને સરસ રીતે પાકવા દેશું, જેથી કરીને સંભારો ખાવાની મજા આવે.
વચ્ચે વચ્ચે સંભારાને હલાવતા રહેશું, જેથી કરીને તળિયે બેસી ન જાય. તમે જોઈ શકો છો કે મૂળા અને મરચાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. આ રીતના થવા દેવાના. હવે તેમાં લોટ નાખી દઈશું. હવે શેકેલો ચણાનો લોટ નાખી દઈશું. સરસ રીતે મિક્સિંગ કરી લેશું. આ સંભારો ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થાય છે અને ખાવાનો સ્વાદ પણ ઘણો એવો વધી જાય છે. અડધી ચમચી ખાંડ નાખી દેશું, જેથી કરીને મરચાંની તીખાશ ઓછી થઈ જાય. અડધા લીંબુનો રસ નાખી દેશું, જેથી કરીને આપણો સંભારો ચટપટો બને. લોટ ચણાનો શેકેલો જ હતો, એટલે વધારે પાકવા દેવાની જરૂર નથી. હવે ગેસ બંધ કરી દેશું. સંભારો આ ગ્લાસ તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો ને કેટલો સરસ સંભારો તૈયાર થયો છે. તમે પણ ચોક્કસથી બનાવજો. હવે ગરમા ગરમ સંભારો સર્વ કરશું. તો તૈયાર થઈ ગયો છે જમવાનો સ્વાદ બમણો કરી દે તેવો સરસ મજાનો મૂળા અને મરચાંનો સ્પેશિયલ સંભારો. તમને જો આ સંભારાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ મૂળા અને મરચાંનો સંભારાની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.